ભાવનગર જિલ્લામાં જુદા જુદા વિસ્તારમાં ગેરકાયદેસર રીતે વસવાટ કરતા વિદેશી ઘૂસણખોરોને પકડી પાડવા કોમ્બિંગનું આયોજન કરતી ભાવનગર પોલીસ. ભાવનગર જિલ્લા ખાતે એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીયુ સુનેસરા તથા ડિવિઝન વાઇઝ પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જ શ્રીઓના સુપરવિઝન હેઠળ પોલીસ સ્ટેશન વાઇઝ કુલ 200 પોલીસની જુદી જુદી ટીમોની રચના કરવામાં આવેલ, જે ટીમોએ પોલીસ સ્ટેશન વાઇઝ વિવિધ પોકેટ કે જ્યાં આવા ઈસમો મળી આવવાની શક્યતા હોય તેને આઈડેન્ટિફાય કરવામાં આવેલ, જે અનુસંધાને તારીખ 26/4/2025 અને 27/4/2025 દરમિયાન ભાવનગર શહેર ડિવિઝનમાં કુંભારવાડા, કાશ્મીરી ક્વાર્ટર, લાલા કારખાના પાસે, નવી મિલની ચાલી, મોતી તળાવ, કાજીવાડ, પ્રભુદાસ તળાવ, વીઆઈપી ડેલો, સાંઢિયાવાડ, મફતનગર, રાણીકા, શેરડીપીઠનો ડેલો, માઢિયા રોડ, સુભાષનગર, સિદ્ધસર, પચાવારિયા મુજબના વિસ્તારોમાં સઘન કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલ. કેમેરામેન દક્ષેશ ભડિયાદરા સાથે હું છું રેખા મકવાણા, Crime Se Jung News.
કઈ જગ્યાએ બતાવો ને, ચલો.
आपका आधार कार्ड वो लेके आओ। कहाँ से हो?
કોને કરે છે જો.
यूपी से। अपना वो आईडी कार्ड दिखा दो।